બનાસકાંઠાના પાલનપુરના ટોકરિયા ગામમાંથી અગિયાર વર્ષીય બાળકનું અપહરણ થયા બાદ ખેતરમાં હત્યા કરાયેલી હાલતમાં મૃતદેહ મળી આવતા ચકચાર મચી હતી. બનાસકાંઠા પોલીસે ગણતરીના કલાકોમાં આ ગુનાનો ભેદ ઉકેલી એક શખ્સને ઝડપી પાડ્યો છે. મળતી માહિતી અનુસાર પાલનપુરના ટોકરિયા ગામમાં રહેતો અગિયાર વર્ષીય બાળક ચૌદ તારીખે ગુમ થયાની પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે અને પરિવારજનોએ શોધખોળ હાથ ધરી હતી. બાળકની શોધખોળ ચાલી રહી હતી ત્યારે જ રાત્રિના સમયે ગામની વાડીમાંથી હત્યા કરાયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો. માસૂમ બાળકની હત્યા કોણે અને શા માટે નિપજાવી તેને લઈ પોલીસે અલગ અલગ દિશામાં તપાસ શરૂ કરી હતી. હત્યાનો ભેદ ઉકેલવા માટે ડોગ સ્ક્વોડ અને એફએસએલની પણ મદદ લેવામાં આવી હતી. સાત હજારની વસ્તી ધરાવતા ટોકરિયા ગામમાં માસૂમ બાળકની હત્યાનો ભેદ ઉકેલવા માટે પોલીસે અગિયાર ટીમો બનાવી અલગ અલગ દિશામાં તપાસ હાથ ધરી હતી. શંકાના આધારે પોલીસે ફારૂક જમાલ દાઉમાના નામના શખ્સને પોલીસે સ્ટેશન બોલાવી પૂછપરછ કરતા પોતે જ હત્યા કર્યાની કબૂલાત કરી હતી, જેથી પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.